ઘોઘા તાલુકાના હાથબ તેમજ લાખણકા ગામ ખાતેથી બે બોગસ ડોક્ટર ઝડપાયા. ભાવનગર જિલ્લા ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ ઘોઘા તાલુકાના હાથબ ગામમાં કિશોરભાઈ પોલાભાઈ સરવૈયા તથા ઘોઘા તાલુકાના લાખણકા ગામ ખાતે અશ્વિનભાઈ ધરમશીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ત્રીસ, પોતે ડૉક્ટર ન હોવા છતાં ડૉક્ટર તરીકે દવાખાનું ખોલી વગર ડિગ્રી મેડિકલ પ્રેક્ટિસ કરી જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કિંમત રૂપિયા દસ હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. આ કામ આ કામગીરીમાં SOG શાખાના in charge police inspector D U Sunesara તથા police sub inspector D JD બારોટના માર્ગદર્શન હેઠળ જયવી જાડેજા તથા જયવીરસિંહ ચુડાસમા તથા રાઘવેન્દ્રસિંહ ગોહિલ તેમજ હરેશભાઈ મકવાણા સહિતના જોડાયા હતા.